namskar મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Dharti putraમાં. કપાસના ભાવ વધશે કે ઘટશે? તો મિત્રો, કપાસના ભાવની સચોટ માહિતી આપણા વિડીયાની અંદર જોઈશું. ખાસ કરીને મિત્રો, આ વિડીયાની અંદર વિદેશી બજાર, ઘાસડીના ભાવ અને ગુજરાતના બજારોની સ્થિતિ વિશે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયાને અંતપૂર્વક નિહાળજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલો બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તમને તરત જ મળી રહે. ખાસ કરીને મિત્રો, આજે વિદેશી બજારો એટલે કે અમેરિકન સેન્ટની અંદર ઝીરો પોઈન્ટ પચીસનો ઉછાળો છે તે જોવા મળ્યો છે. ખાસ કરીને મિત્રો, આજે અમેરિકન સેન્ટ છે તે એક્યાસી પોઈન્ટ પચીસ બોલાયો છે. ત્યારે મિત્રો, ભારતીય બજારોની જો વાત કરીએ તો ભારતીય બજારોની અંદર મિત્રો, કોટનની ગાંસડીના ભાવ છે તે છપ્પન હજાર રૂપિયા બોલાયા છે. ખાસ કરીને મિત્રો, ગઈકાલ કરતાં આજે ઘાસડીના ભાવની અંદર મામૂલી એકસો એંસી રૂપિયાનો ઘટાડો છે તે જોવા મળ્યો છે. તો મિત્રો, તેનું સંપૂર્ણ કારણ જો આપણે જાણીએ તો રૂની બજારની અંદર મિત્રો, ટ્રકોની હડતાલને લીધે આ ભાવ છે તે ઘટાડો જોવા મળ્યો છે. ખાસ કરીને મિત્રો, દેશની અંદર સરકારના બદલાયેલા નિયમોને કારણે ટ્રક ચાલકો છે ત્યાંથી હડતાલ ઉપર ઉતરી ગયા છે. તેની અસર પણ મિત્રો, કપાસની ખરીદી પર જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ મિત્રો, ખોળ વાયદાઓની અંદર પણ ભાવ તૂટ્યા છે. ખાસ કરીને મિત્રો, રૂના ભાવ છે તે સ્ટેબલ જોવા મળ્યા છે. ખાસ કરીને મિત્રો, રૂની ગાસીના ભાવ છે તે છપ્પન હજાર રૂપિયા આજુબાજુ સ્ટેબલ જોવા મળ્યા છે. તો બીજી તરફ મિત્રો, સીસીસીઆઈની ટેકાના ભાવની ખરીદી પર ટ્રક ચાલકોને હડતાલને કારણે મોટી અસર છે તે જોવા મળી છે. ખાસ કરીને મિત્રો, અન્ય રાજ્યોમાંથી એટલે કે તેલંગાણામાંથી બે દિવસથી ખરીદી એકદમ બંધ થઈ છે. ખાસ કરીને મિત્રો, જો હડતાલ છે તો લાંબી ચાલશે તો બીજા રાજ્યો ઉપર પણ તેની અસર જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો, ગુજરાતની અંદર પણ આ હડતાલને કારણે ખરીદી છે એકદમ ધીમી પડી છે. તો બીજી તરફ મિત્રો, સીસી દ્વારા પણ રૂના ભાવ એક્શનની અંદર છે તે છપ્પન હજાર રૂપિયા આજુબાજુ ઇન્દોરની અંદર જોવા મળ્યા છે. ત્યારે દેશમાં રૂની આવકો છે આજ દિન સુધી કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાના આંકડા મુજબ એકસો ને ત્રણ પોઈન્ટ ચુમ્મોતેર ખ ગાંસડીની થઈ છે. જ્યારે મિત્રો, ગુજરાતમાંથી અઠ્યાવીસ પોઈન્ટ જીરો ત્રણ લાખ ગાંસડીની આવક છે તે સંપન્ન થઈ ચૂકી છે. તે મિત્રો, ગુજરાતની અંદર પણ આવકો હવે બંધ થશે તેનો આધાર છે તે ટ્રક ચાલકોની હડતાલ ઉપર જ રહ્યો છે. જેવા સેન્ટરો જે મિત્રો, કેમ કે કડી માર્કેટ યાર્ડની અંદર મહારાષ્ટ્રના કપાસની મબલક પ્રકારની અંદર છે આવક થતી જોવા મળે છે. ત્યારે મિત્રો, કડીની અંદર મહારાષ્ટ્રની આજે સો ગાડીની આવક જોવા મળી હતી. આ મહારાષ્ટ્રના કપાસના ભાવ છે તે કડી માર્કેટ યાર્ડની અંદર તેરસો પચાસ રૂપિયાથી કરીને ચૌદસો પાંત્રીસ રૂપિયા બોલાયા હતા. જ્યારે સૌરાષ્ટ્રની પચીસ ગાડીની આવક જોવા મળી હતી. આમ કડી માર્કેટ યાર્ડની અંદર સૌરાષ્ટ્રના કપાસના ભાવ છે તેરસો એંસી રૂપિયાથી કરીને ચૌદસો ચાલીસ રૂપિયા આજુબાજુ બોલાયા હતા. જ્યારે મિત્રો સૌરાષ્ટ્રની અંદર મહારાષ્ટ્રની ચાલીસથી પચાસ ગાડીની આવક જોવા મળી હતી. ખાસ કરીને મિત્રો આજે નબળા કપાસના ભાવ છે તે બારસો પચાસ રૂપિયાથી કરીને તેરસો રૂપિયા આજુબાજુ બોલાયા હતા. જ્યારે સારા કપાસના ભાવ છે તે ચૌદસો રૂપિયાથી કરીને ચૌદસો ચાલીસથી કરીને પચાસ રૂપિયા આજુબાજુ બોલાયા હતા. જ્યારે મેન લાઇનની આજે પાંત્રીસથી ચાલીસ ગાડીની આવક જોવા મળી હતી. ખાસ કરીને મિત્રો રાજકોટની અંદર પણ સારા કપાસના ભાવ છે તે ચૌદસો સાઠ રૂપિયા આજુબાજુ બોલાયા હતા. આમ દેશની અંદર રૂની આવક છે તે આજે એક પોઈન્ટ ત્રેસઠ લાખ ગાંસડીની જોવા મળી હતી. ખાસ કરીને મિત્રો જેમાં ઉત્તર ભારતમાંથી બાવીસ હજાર, ગુજરાતમાંથી આડત્રીસ હજાર, મધ્યપ્રદેશમાંથી પાંચ હજાર, તમિલનાડુમાંથી બસો ગાંસડી, તેમાં કર્ણાટકમાંથી પંદર હજાર ગાંસડીની આવક જોવા મળતી. ખાસ કરીને મિત્રો કપાસિયા અને ખોળના ભાવની અંદર પણ આજે દસથી વીસ રૂપિયાનો ઘટાડો છે તે જોવા મળ્યો હતો. સુપર ક્વોલિટીવાળા કપાસિયાના ભાવ છે તે આજે વીસ કિલોના પાંચસો પચાસ રૂપિયાથી કરીને પાંચસો એંસી રૂપિયા આજુબાજુ બોલાયા હતા. આમ કડી માર્કેટ યાર્ડની અંદર કપાસિયાના ભાવ છે તે પાંચસો સિત્તેર રૂપિયાથી કરીને પાંચસો પંચ્યાસી રૂપિયા આજુબાજુ બોલાયા હતા. જ્યારે જો ખોળના ભાવની વાત કરીએ તો સૌરાષ્ટ્રની બ્રાન્ડની અંદર તેરસો નેવું રૂપિયાથી કરીને ચૌદસો એંસી રૂપિયા, આમ નાની મિલોના તેરસો સાઠ રૂપિયાથી કરીને તેરસો એંસી રૂપિયાના ભાવ છે તે બોલાયા હતા. આમ કડી માર્કેટ યાર્ડની અંદર કપાસિયા ખોળના ભાવની અંદર પચાસ કિલોના મોટા માલના ભાવ છે તે તેરસો એંસી રૂપિયાથી કરીને પંદરસો રૂપિયા આજુબાજુ બોલાયા હતા. ખાસ કરીને મિત્રો વિદેશી વાયદાઓની અંદર આજે ધીમી ગતિએ સુધારો છે તે જોવા મળ્યો છે. પરંતુ મિત્રો ભારતની અંદર હાલ મિત્રો ટ્રક હડતાલો ચાલી રહી છે, તેને લીધે કપાસના ભાવ છે તે સ્ટેબલ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને મિત્રો આંતરરાષ્ટ્રીય બજારોની અંદર કપાસના ભાવની અંદર ધીમી ગતિએ જો સુધારો મળશે તો જ ગુજરાત અને ભારતીય બજારોની અંદર કપાસના ભાવ છે તે સુધરતા જોવા મળી શકશે. તો મિત્રો આ વિડીયોની અંદર આટલું જ. જય હિન્દ.